આણંદ સહિત રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા ગેરકાયદેસર ઉછેડેલ નાણાં વસૂલવાની સૂચના છતાં વસૂલાત ન કરાતા હિસાબનીશને ઠપકો. આણંદ સહિત રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા મોંઘવારી ભથ્થું તથા પેન્શન લેવાના નિયમ ન હોવા છતાં બે પોઈન્ટ વીસ કરોડ ગેરકાયદેસર ઉછેડતા રાજ્ય કૃષિ સહકાર વિભાગ દ્વારા કૃષિ યુનિવર્સિટીના હિસાબનીશને સાત દિવસમાં નાણાં વસૂલવા આદેશ આપવામાં આવ્યો હતો. છતાં નાણાં વસૂલાત ન કરાતા કૃષિ વિભાગના સચિવ દ્વારા હિસાબનીશને ઠપકો આપી સાત દિવસમાં નાણાં વસૂલવાની સૂચના આપવામાં આવતા યુનિવર્સિટી કેમ્પસમાં મુદ્દો ચર્ચાની એરણે ચડવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ સહિત રાજ્યના ચાર કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા પોતાને હક ન હોવા છતાં મોંઘવારી ભથ્થું, પેન્શનના ગેરકાયદેસર બે પોઈન્ટ વીસ કરોડ જેવી માતબર રકમ ઉછેડી રાજ્ય સરકારને નુકસાન પહોંચાડતા સમગ્ર મામલે કૃષિ વિભાગ તથા મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવતા કૃષિ વિભાગ દ્વારા ગત માસે કૃષિ યુનિવર્સિટીના હિસાબનીશને કુલપતિ દ્વારા ઉછેડવામાં આવેલ રકમ વસૂલ કરવાની સૂચના આપવામાં આવી હતી. છતાં હિસાબનીશ દ્વારા એન can પ્રકારે કુલપતિ દ્વારા સરકારમાં રજૂઆત કરી હોવાના બહાના હેઠળ નાણાં ન વસૂલાતા સચિવ કૃષિ વિભાગ દ્વારા યુનિવર્સિટી હિસાબનીશને ઠપકો આપી આગામી સાત દિવસમાં નાણાં વસૂલાત કરવાની સૂચના આપવામાં આવતા મામલો કૃષિ યુનિવર્સિટી કેમ્પસમાં ચર્ચાની એરણે ચડવા પામ્યાનું જાણવા મળ્યું છે.
ये है Hulchul टीवी नेटवर्क और आप देख रहे हैं Hulchul टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।